ચોટીલા થાન ગામીની પીવાના પાણીની સમસ્યા નિવારવા મંત્રી દોડી આવ્યા. પાણીના ટેન્કર વધારવા, પાણીની ચોરી બાબતે કડક પગલાં લેવાના આદેશ થયા. ઝાલાવાડના ચોટીલા અને થાન તાલુકાના પાણીની વિકટ પરિસ્થિતિ છે, ત્યારે બંને તાલુકાના અનેક ગામોમાં પાણી ન પહોંચતું ટેન્કર રાજ ચાલી રહ્યું છે. ત્યારે પાણીની સમસ્યા નિવારવા રાજ્ય પાણી પુરવઠા મંત્રી શુક્રવારે થાન ચોટીલા દોડી આવ્યા હતા. સ્થાનિક આગેવાનો અને અધિકારીઓની સાથે બેઠક પણ યોજી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા અને થાન તાલુકાના નર્મદાના નીર પહોંચતા નથી. આથી બંને તાલુકામાં પાણીની પાઇપલાઇન થકી પાણી પહોંચાડવામાં આવે છે, પરંતુ તેમાં પાણી ચોરી થતાં પીવાનું પાણી પૂરતું પહોંચતું નથી. જેથી બંને તાલુકામાં અનેક ગામોમાં ટેન્કર દોડાવવામાં આવી રહ્યા છે. ભાજપના રાજમાં ટેન્કર રાજ ચાલી રહ્યું છે. આ અંગે થોડાક સમય અગાઉ ચોટીલા પંથકના 20 જેટલા ગામના લોકોએ ચોટીલા પ્રાંત કલેક્ટર કચેરી બેડા સાથે દેખાવ કર્યા હતા અને પાણી આપવા માટેની રજૂઆત પણ કરી હતી. માયાજાળ.